નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાવળાના ધનવાડાથી ચાર વર્ષનું બાળક લાપતા. દસ કલાકની જહેમત બાદ ધોળકા બાવળા ફાયર વિભાગ દ્વારા બાળકનો મૃતદેહ મળી આવતા ગ્રામજનોમાં ચિંતા અને ભયની લાગણી પ્રસરી. અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના ધનવાડા ગામેથી એક ચાર વર્ષનું બાળક ગુમ થયું છે. બાળક ઘણા સમયથી લાપતા હોવાથી પરિવાર અને ગ્રામજનોમાં ભારે ચિંતા વ્યાપી છે. પ્રાથમિક માહિતી અનુસાર બાળક સાયકલ લઈને ઘેરથી નીકળી ગયું હતું. પરિવારજનોએ શોધખોળ કરતા ગામના તળાવ પાસે બાળકની સાયકલ મળી આવી હતી. સાયકલ તળાવ કિનારે મળતા બાળક તળાવમાં ડૂબી ગયું હોવાનું પ્રાથમિક આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે બીજી તરફ ગામમાં એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે કોઈ બાઇક સવાર શખ્સ બાળકને પોતાની સાથે લઈ ગયો છે. આ બે અલગ અલગ શક્યતાઓથી પરિવાર અને ગ્રામજનો અસમંજસમાં મુકાયા છે. ઘટનાની જાણ થતાં જ અમદાવાદ અને ધોળકા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગ દ્વારા તળાવના પાણીમાં બાળકની શોધખોળ શરૂ કરવામાં આવી છે. બીજી તરફ પોલીસ પણ આ મામલે સઘન તપાસ કરી રહી છે. બાળક ખરેખર ક્યાં ગુમ થયું છે, બાળક પાણીમાં ડૂબ્યું છે કે કેમ, હાલ પોલીસ અને ફાયર વિભાગ દ્વારા સંયુક્ત રીતે તપાસ કરતા બાળકનો મૃતદેહ મળી આવતા પંથકમાં ચકચાર ફેલાઈ હતી. Reporter Ramesh Solanki, Gujarat secure news, Bavla.